ગાડી હલવાઈ ગઈ છે.
ટાયર ઉતરી ગયું.
ટાયર નીચે ઉતરી ગયું. તો નમસ્કાર મિત્રો, હું છું sankesh chadotara અને આપણી સાથે છે આપણા મિત્રો અને અમે જઈ રહ્યા છીએ અત્યારે ઋષિકેશ. તો આજનો નજારો ખૂબ જ જોવાલાયક હશે અને ખૂબ જ મસ્ત ઇન્ટરેસ્ટિંગ બ્લોગ છે, તો જોડાયેલા રહેજો અમારી સાથે.
भाणा और ये बंदा, ये चैनल वाला, वो वाला सब जा रहे थे નીલકંઠ મહાદેવ।
જા રહે હૈ.
लाइक कर दो, थोड़ा बोल
ક્યાં થયા? કા પલટી લો હેલો 10,000 રૂપિયા કે છે, જાવું છે?
સોરી સોરી સોરી
તો બેઠો રે.
10,000 रुपए बोल रहे ऋषिकेश का।
સોરી.
મોંઘો કે છે મોંઘો.
આ રિક્ષા હાંકવાનું ચાલુ કર્યું?
હા, રિક્ષા તો હવે એવું નથી, હરિદ્વારમાં છે ને જવું છે મારે નીલકંઠ, પણ ગાડી એટલે બધા હવે ટ્રાફિક છે, ગાડી ક્યાંય મળતી નથી. બોલેરો ને એવું અમે ગયા હતા બુકિંગ કરાવવા, ક્યાંય છે નહીં. તમારે બુકિંગ કરાવવું હોય તો 2-3 હજાર રૂપિયા વધારે થાય.
તો ફાઇનલી ગાઈઝ અમને રિક્ષા મળી ગઈ છે અહીંથી ઋષિકેશ માટે. તો સંદીપભાઈ અને આપણા ગોરભા બંને લેવા ગયા છે એ રિક્ષા, અને અમે અહીંયા વેઇટ કરવી છે એનું પર પર્સન ભાડું છે 90-90 રૂપિયા, એટલે આમ જોઈએ તો 700 રૂપિયા થાય.
રિક્ષા.
અમે 8 જણા છે, બરાબર? તો ચાલો આપણે જઈએ અને તમને અહીંયાના જે વાતાવરણ છે, નાનો વ્યૂ છે એ તમને બતાવીએ, બરાબર? તો ફાઇનલી ગાઈઝ આપને રિક્ષા મળી ગઈ છે. જો અમારા સંદીપભાઈ અને ગોરભા બંને લઈ આવ્યા છે. રેડી ને?
Ready Ready.
ready ready.
યો બ્રો,
યો બ્રો.
તો
ચલો બેઠ જાતે હે. બસ અહીંયા શરૂ કરી દીધું ગોરભા.
બસ પાણી તો આપણે ગમે ત્યાં પીવું છે ને.
ગંગા.
હા, આયા કન જ્યાંથી પાણી નીકળે ગંગાજીનું જ નીકળે છે.
હાલો આપણે પીવાનું છે તો
એમાં એવું છે કે ટ્રાફિક બહુ થઈ ગયું છે.
તમે જોઈ શકો છો ટ્રાફિક. તો ગાઈસ અમે પહોંચી ગયા છીએ ઋષિકેશમાં. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ જાનકી ઝૂલા. નીલકંઠ મહાદેવ જવાનું હતું, પણ અહીંના જે બોલેરો વાળા છે એ બહુ આડાઅવળા થાય છે.
450 રૂપિયા.
આમ ગુજરાત જેવી સુવિધા નથી પાઠવતા, પોતાની દાદાગીરી બતાવે.
હા,
હું
અને આ બાજુના માણસો અને ખાસ કરી અને આ બાજુના વાહન વાળામાં તો વિશ્વાસ નહીં કરવાનો, ઉલ્લુ
નંદૈયા હોય, દયા ન હોય. હા
અને આ વાત અમે આની પેલા આવ્યા હતા ને ત્યારે પણ કીધી હતી
બહુ બનાવે.
બરાબર,
વ્લોગમાં આપણે.
પણ પછી અમે એમ કીધું કે ક્યાં કોઈના પેટ માથે પાટું મારવું,
હા,
એ વાત બરોબર છે, પણ
અમને આપણો દયાવાળો ભાવ. પણ કોઈ એમ કહે કે હાલો હું તમને હાલે લઈ જાઉં, તો તમારે એમ કેવું નહીં, મારા રામ ઝૂલા મને આ જ જગ્યાએ ઉતાર.
અહીંથી જાનકી ઝૂલા થાય છે અડધો કિલોમીટર, અને હવે અમે જઈએ છીએ જાનકી ઝૂલા. તો ચાલો મળીએ તમને જાનકી.
આપણે
અમે ફાઇનલી પહોંચી ગયા છીએ જાનકી ઝૂલાએ. આ જે તમને દેખાય છે એ છે જાનકી ઝૂલા. તો તમને ચાલો અહીંયા ઉપર જઈને બતાવું. તો મારી પાછળ જે તમે જોઈ રહ્યા છો એ જાનકી ઝૂલા છે. આ ચાલો આપણે બતાવીએ તમને આના વ્યૂ.
છેલ્લું છે તમને દેખાય છે ત્રિવેણી ઘાટ. અહીંયા જગ્યાનું માનવું એવું છે કે બહુ જાજી સંખ્યામાં ઋષિઓ અહીંયા આ જગ્યા ઉપર તપ કરેલું છે, એટલે આ જગ્યાને ઋષિકેશ કહેવામાં આવે છે, બરાબર? આ જગ્યાનું મહત્વ એવું છે.
તારે કઈ
મેંગો ડોલી.
5 મેંગો ડિલિવર દો.
તડકાની ખાવી છે ગુલ્ફી, થોડોક રેસ્ટ કરી લેવી, બરાબર? પછી જાવી આપણે. અમારી સાથે અમિતભાઈ પણ આવી જોડાઈ ગયા છે, એ પાછળથી આવ્યા અને અમે અત્યારે તમે આવ્યા તે પહેલાના અમે એક કલાક પહેલાના અમે રેસ્ટોરન્ટ ગોતવી છીએ. રેસ્ટોરન્ટ કે નહીં કાંઈ આશ્રમ કે નહીં કાંઈ એવું જમવાનું ભોજનાલય એવું કાંઈ મળતું નહીં. તો હવે ગોતવી આપણા સંકેતભાઈ ની ગયા છે ગોતવા માટે, અમે આ બાજુ ગોતવી છે, તો મળે તો થોડુંક પેટ પૂજા કરીને
ये बड़ी अच्छी बात कही आप।
પછી નીકળીએ આપણે નીલકંઠ મહાદેવે. રિવર રાફ્ટિંગ આપણે બાકી રાખ્યું છે, હવે આજ કરીએ કે પછી કાલ કરીએ એ હમણાં તમને આગળ બતાવીએ, બરાબર? તો ગાઈસ અત્યારે ફાઇનલી જગ્યા મળી ગઈ છે. અમે આવ્યા છીએ મસ્ત મજાની રેસ્ટોરન્ટમાં જમવા માટે. મોજ છે, શું કેવું નયનભાઈ? ફૂલ મોજ. અહીંનો રસ્તો પણ બહુ
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
છે, કેમ કે વાંકો ચૂકો રસ્તો છે એટલે આપણને થોડીક બીક લાગે. તમે જમીને નાસ્તો કરીને બને એટલું ઓછું આવજો, કારણ કે આમ તેમ રસ્તો હોય એટલે તમને કદાચ ઉલટી એવું કંઈક થઈ શકે છે. અમે આવો તો ઓછું ખાઈને આવો તો વધારે સારું રહેશે. અને અમે જઈ રહ્યા છીએ અત્યારે ઉપર, આપણી જર્ની સ્ટાર્ટ થઈ ગઈ છે. તો તમને 1 કલાક અહીંથી જતા થાય છે અને 1 કલાક આવતા થાય છે, બરાબર? અને 1 કલાક ત્યાં રોકાવાનું હોય છે. ત્યાં સુધી ઈવડાઈ જે ડ્રાઈવર હોય, આપણે જે વાહન બાંધ્યું છે એ વાહન વાળો ત્યાં સુધી ઊભો રહે છે, બરાબર? તો ચાલો આપણે જઈએ ત્યાં. બાકી રસ્તો તો અહીંયા તમને જાજી સંખ્યામાં તમને ફોરેનરો જોવા મળશે.
तो क्या नाचो मैं?
ગાડી હલવાઈ ગઈ છે, ટાયર નીચે ઉતરી ગયું, જોઈ શકો તમે.
ટાયર ઉતરી ગયું, આવું
ગાડી હલવાઈ ગઈ છે, ટાયર નીચે ઉતરી ગયું, જોઈ શકો તમે.
ટાયર ઉતરી ગયું, આવું બધું થશે જ ત્યાં.
જો નવી નવી ગાડી છે.
હાલો આમને નીચે દેખાડજો એટલે પછી
આ જે તમને દેખાય છે આ જે છે એ રિવર રાફ્ટિંગ છે, જોઈ શકો છો તમે. રિવર રાફ્ટિંગ છે. અમે કાલ આવવાના છીએ, કાલના ભગવાનના ગણપતિ.
તો ફાઇનલી ગાઈસ, અમે પહોંચી ગયા છીએ. વાળ બાળ બધું આમ તેમ હશે, કેમ કે અમે ઓલા પણ જે રોકાણા હતા ત્યાં આપણે માથું પલાળ્યું હતું થોડુંક, તડકો ન લાગે અને લૂ ન લાગે એટલા માટે. હવે અમે જઈ રહ્યા છીએ દર્શન માટે, નીલકંઠ મહાદેવ ના દર્શન હે. તો હર હર મહાદેવ.
महादेव हर।
तो गाइस, अभी हम रुके सोडा पीने के लिए।
मैं बनाने वाला हूँ, सोडा बनाता हूँ मैं।
क्या गुंडा बनेगा रे तू?
हाँ,
यहाँ आ जाना नीलकंठ महादेव पे।
तो हमारे नयन भाई ने न्यू बिजनेस स्टार्ट किया है, न्यू बिजनेस। चलो इंस्टा में स्टोरी डाल देता हूँ। તો અમે અત્યારે પીએ છીએ સોડા, લીંબુ સોડા, અમારા સંદીપભાઈ, બરાબર ને? આજે એટલી બધી ગળદી નથી, મજા આવે એવું છે પણ વાતાવરણ. તો ચાલો આપણે જઈએ. હજી તો હાલવાનું કેટલા કિલોમીટર હાલવાનું છે?
आधा किलोमीटर।
અમે છે ને પહાડી પહાડી ચડવા નથી, આપણે આ નીચે જવાનું છે.
હા,
અને આ મંદિર છે અને મંદિરના નીચેથી ગંગાજીનું પાણી નીકળે છે, મંદિરના નીચેથી. ઈ જોવાનું ચૂકતા નહીં.
એ ચોક્કસ બતાવીશ તમને હું. અને અંદર શૂટિંગ કરવા દેશે તો અંદરનો નજારો પણ બતાવીશ તમને, બરાબર? હું દર્શન કરાવું છું.
ગુજરાત यहाँ गुजराती आते हैं तो मैंने गुजराती आ जाती है सभी को। मुझे मालूम है।
मैं बोल तो रहा हूँ आप तो मुझे जो तेरी इच्छा भाई,
क्या लेना होगा यहाँ से? कितने वाला है?
जो इच्छा है, 100 का है, 50 का है। ये देखो यहाँ पे चढ़ता है मेन नाग नागिन का जोड़ा, गुलाब जल, जल फूल, बेलपत्री, मूर्ति का टीका लगा के घर के लिए वापस आ जाओ।
ऐसा આ સપલા મેં કોને બાવડા ચાલે છે.
ગ્રુપ में है એ લે लिया ले लिया ले लिया ले लिया, એ મારા ભાઈ લઈ લીધું છે. હવે
હા, લઈ લીધું છે અમે. ચાલો, અરે ऐसा नहीं होगा, ऐसा नहीं होगा, ऐसा तुम्हारे जैसा नहीं होगा, ए ऐसा नहीं चलेगा लेने के लिए। એટલે
को पैसा बर्बाद।
અમારા સપલા લેવા હાટું થઈને અમને એમ કે આયા મેકો, આયા મેકો, આવો બાવડા ચાલે.
આપણા ચંપલની કિંમત વધી ગઈ, હું મને એવું લાગ્યું.
આપણી પનોતી કેવી કિંમતી છે.
એ તો કહું છું, અહીંયા એવું હોય છે કે તમે ચપ્પલ મેકો ને તો એમને એમ થાય કે એક પ્રસાદી લે અને તમે તમારા ચપ્પલ અહીંયા બે કામ થાય. અહીંયા છે મંદિર તરફ જવાનો રસ્તો, અંદર અહીંથી સીધું અંદર જવાનું રહેશે આપણે. यहाँ पे गली बहुत छोटी है, इसलिए थोड़ी दिक्कत होती है। यहाँ से जाना है, पूछ पूछ के जाना पड़ता है, थोड़ा सा आगे पीछे हो गया है इस भाई का।
કહું છું હાથી ગયા
ऐसा हो गया। उस बार आए थे तो वहां से निकले थे, अभी यहाँ से निकल रहे हैं।
હાથી ચાલ્યા હતા, હાથી જ તે.
यहाँ से निकले, हाँ यही यही हमने यही रखे थे जूते और यहाँ बोतल का पानी पिया था।
હા, જો આ ભાઈ છે જો.
ये ओ वही है, ओ दोनों भाई वही है।
तो ब्रो, हमने थोड़ा थोड़ा हिंदी बोलना स्टार्ट कर दिया है क्योंकि हम यहाँ पे अपना जीवन गुजारना चाहते हैं।
हमेशा के लिए, इसीलिए ना।
भाई संन्यास ले रहे हैं।
ऐसा कुछ नहीं है, ऐसा कुछ नहीं है।
ऐसा कुछ नहीं है,
हिंदी बोल रहे हैं ना, उसका कारण ये है कि हम यहाँ 10 दिन से रह रहे हैं, तो हमको गुजराती भूल गए थोड़ा थोड़ा। हम गुजरात में आएंगे ना तभी भी हिंदी बोलेंगे 2-3 दिन।
हाँ ऐसा है, समझ रहे हो आप? મારી પાછળ જે તમે જોઈ રહ્યા છો નીલકંઠેશ્વર મહાદેવ નું મંદિર છે, બરાબર? આપણે જઈ દર્શન કરવા માટે. ચાલો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
હાથે ત્રિશૂલ ડાક ડમર સોહાયો,
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
બબકે ગણભૂત ભયંકર ભૂતળનાથ યતંકર તે નગતે પણ કે તળય મર બાધાય બંખર ગાચત જંગર પાંકતે ડમરુ યડ ડંગર બાહંગ ડંગર સંગર તય કૈલાસ પર મેં હરમોદ ધરી પશુપાલન કામ પ્રજાળન દાસ કરે.
મુખ્ય દ્વાર બે બાજુ છે, એક આ બાજુ છે ને એક આ બાજુ.
ફોટો તો ખીચના
આપણે જઈશું આ બાજુ, ગળદી ઓછી હોય એ બાજુ જવા.
હા, આવે આવે, શિવલિંગ, મેન શિવલિંગ ઓલું છે.
આમે હા जाएंगे, चलो चलो निकलो भाई, आगे बढ़ो बढ़ो आगे बढ़ो।
તો ફાઇનલી ગાઈઝ અમારા દર્શન થઈ ગયા છે. આ છે પ્રસાદી રૂપિયા ત્યાંથી આપ્યું અને તિલક લગાડી દે. બસ અમારા દર્શન થઈ ગયા. મેન મુખ્ય મંદિરે ફૂટેજ નો એટલી લઈ શક્યો કેમ કે ત્યાં મનાઈ હતી, તો આપણે ફોન એમનો ગુપિયા રીતે ચાલુ કર્યો હતો. તો આવડે અમને કોઈ પાસે ફૂટેજ હશે તો તમને બતાવીશ. તો ચાલો હવે આપણે જઈએ નીચે ગંગાજીના, ગુપ્ત ગંગાજીના દર્શન કરવા માટે. આ મંદિર જે છે એ મંદિરની નીચેથી ગંગાજી નીકળે છે, બરોબર? તો ચાલો આપણે ત્યાં જઈએ. આ ઉપર જે મંદિર છે અને નીચેથી અહીંયા આવે છે ગંગાજી. તો ફાઇનલી ગાઈઝ અમે નીચે પહોંચી ગયા છીએ, જ્યાંથી આપણે ગાડી પિકઅપ કરી હતી તે અમને પિકઅપ કર્યા હતા અને ત્યાં અહીંયા પાછા અમને એને ઉતારી દીધા છે. તો હવે જઈશું આપણે આપણા હરિદ્વાર. અત્યારે ઋષિકેશમાં છીએ, હવે જઈશું આપણે અંદર આપણા હરિદ્વાર. ચાલો જઈએ. ફોરેનર છે એ તે આપણા સીતા માતાની પેન્ટિંગ બનાવે છે, જોઈ શકો છો તમે. રામ અને સીતા માતાની પેન્ટિંગ ફોરેનર બનાવે છે. જો ગુલ્ફી ટાઈમ રસ્તામાં જતા જતા ગુલ્ફી હતી, તમે હાલો ગુલ્ફી ખાવી હતા કે હાલો
રાસભરી
મજા આવે
એક નંબર.
તો વાંધો નહીં.
અમારા ગેસ્ટ હાઉસે જઈ રહ્યા છીએ અમે.
હા
હવે અમે આમ નીલકંઠ ધામે જઈને હવે આવી ગયા છીએ. ગેસ્ટ હાઉસે જ આવી છીએ.
મળીએ તમને અહીંયા.
કાલના અત્યારે જવા દો, નથી કેવું ને અત્યારે નથી.
અત્યારે નથી કેવું, કાલ ડાયરેક્ટ કાલના બ્લોગમાં
હાલો કાલ હો, કાલ છે. તમને આમ જો જાણવા જેવું બહુ મજા આવશે, કાલ મોજ આવશે.
મોજ આવે એવું છે કાલ.
અત્યાર સુધી જેટલા વ્લોગમાં નહીં મજા ને એટલા વ્લોગમાં કાલ મજા આવશે તમને, એવું છે.
કાલ આપણો ફોન આપણો 50,000 આપણે શું કહેવાય જોખમમાં નાખવાના છે, બરાબર? તો કાલનો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. અત્યારે અમે જઈ રહ્યા છીએ, જમી બમીને કમ્પ્લીટ થઈ ગયા છીએ. આજ આપણા સંદીપભાઈનો બર્થડે છે, તમે છે તો એના માટે અમે નાનકડી એવી કેક લેવા જઈએ છીએ, નાનું એવું સેલિબ્રેશન કરવું છે હરિદ્વારમાં. તો ચાલો આપણે જઈએ. અહીંયાના કેક શોપ ક્યાં છે એ કાંઈ ખબર નથી, ગોરભાને કદાચ ખબર હોય.
મને નથી ખબર.
બસ તમે મારી જેવો, હું તમારી જેવો. નયનભાઈ તમને કઈ?
નહીં હો,
પૂછતા
હવે પહેલી વાર
હું પહેલી વાર આવ્યો છું, ગોરબાન ખબર હોય.
એમને પૂછતા પૂછતા એટલે જશે.
પૂછતા પૂછતા પહોંચી જાય છે. ઓલા આ કેક રાખી છે, લખી નાખો એમાં સેન્ડી.
इसमें सैंडी लिखो दे दो रे बाबा।
કમ્પ્લીટ કેક તૈયાર થઈ ગઈ છે.
ક્યાં બાત હે બ્રો, WhatsApp bro, cake તૈયાર થઈ ગયો છે હો.
WhatsApp
આ તારો મને તારી ટેવ પડી ગઈ.
નમસ્તે, સંદીપભાઈનો બર્થડે છે તે માટે અમે બધા મિત્રો કેક લેવા આવ્યા હતા. હવે કેક લઈને અમે જઈ રહ્યા છીએ. ચાર મીણબત્તી દે દેના ભૈયા.
ગૂગલ પે
ખાસ એમના જીગર જાન એવા અમારા ગોરબા
પ્રતાપભાઈ, હા,
કેટલા દેવાના? 270. કમ નહીં ચલેગા? 250 ડાલ.
અને પાછું અહીંયા એવું છે, આપણે જે બોટાદમાં જે રેટ હાલે છે એ જ રેટ છે, એમાં કોઈ ફેરફાર નથી.
देखो यार ब्लॉगर है, 10,000 सब्सक्राइबर है।
ફાયરના પણ એટલા જ છે, બરાબર? તો ચાલો હવે આપણે જઈએ એમનો બર્થડે ઉજવવા માટે. પહેલા એમને સરપ્રાઈઝ દઈશું, હવે વિચારવી આપણે ક્યાં બર્થડે ઉજવવાનું કે છે, બરાબર? તો ચાલો આપણે જઈએ કેક લઈને,
વિશાલ ડીજે લેવા જઈ રહ્યો છે, હું ડીજે લેવા જઈ રહ્યો છું.
ओके
चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
આપણે આ ભાઈનું નામ શું છે? ભૂલી ગયો. સંકેતભાઈ, નયનભાઈ. હું અને નયનભાઈ અને અમારો ભાણો એમ કહેવાય કે અમિત, હે, અમે તેને ડીજે લેવા જઈ રહ્યા છીએ. થોડી વારમાં ડીજે લઈને આવી જાય.
ओके ब्रो,
બરાબર?
લાઈક કરો, ફોલો કરો और સબસ્ક્રાઇબ કરના ભૂલના મત હો ભૈયા.
ચલો.
બજાર વચ્ચે કાપો કેક. તો અમે એને ફોન કરવી છે, એને સરપ્રાઈઝ આપી હતી, તો આપણે એને ફોન કરવી છે પહેલા, કેમ કે એને આપણે સરપ્રાઈઝ આપી. ગોરબા ફોન લગાડો તો સંદીપભાઈને આપણે સ્પીકર કરજો.
હા,
ક્યાં ક્યાં છો?
હાલો,
નીચે ઉતરું યાર.
ઉતા છો?
અહીંયા બહાર આવો તો,
બહાર આવો તો થોડુંક.
ક્યાં?
હા, એક કામ, આ બાપુ બેઠા ની બાજુ થોડુંક કામ છે.
બહાર બહાર આપણા રૂમની બહાર.
એટલે હોવા દો નહીં ભલા માણસ.
એટલે કામ છે એક નાનકડું એવું
ના ના બાપુ, એટલે બાપુને થોડુંક કામ છે, થોડી વારમાં આવો.
એવું છે?
હા હા.
કામ છે થોડુંક, આવો.
એ હાલો આવું.
તો સંદીપભાઈને આમ આમ તેમ કરીને બોલાવ્યા છે આપણે. હવે અહીંયા આવે ત્યારે કઈ બધું થાય. પધારો પધારો, હેપી બર્થડે.
એટલે આવું બધું નતું ગોઠવવાનું યાર.
ના ભાઈ ના, મને ખબર છે તમે થાકી ગયા હતા, પણ અમારી જે ફરજમાં આવી અમે કરીએ ને.
હેપી બર્થડે સંદીપભાઈ ના જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા.
નીલકંઠ અને ઋષિકેશ થાકીને હોઈ ગયો હતો યાર.
વિશાલભાઈ,
મને ખબર છે ખાધું નથી, મને
બાપુએ
આટલું બધું નતું ગોઠવવાનું.
ખબર છે.
આજ બાપુએ પોતે રાજી થઈને કીધું તમે આયા મનાવો. મેં કીધું સંદીપભાઈ નથી ખબર, અમે કરવી છે.
ના, એવું છે ને બાપુ, થાકી ગયા હતા ને એટલે મેં કીધું હવે
નાખો. હા બાપુ.
આવું બધું નતું યાર લાવવાનું.
અરે યાર.
અનુભા.
તો આજનો બ્લોગ આપણે આઈને વધાવીએ છીએ. જો તમને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું આગળ નવા બ્લોગ સાથે. કાલ જવાનું છે રિવર રાફ્ટિંગ માટે, તો કાલનો બ્લોગ જોરદાર હશે, ઇન્ટરેસ્ટિંગ હશે અને આપણે આપણા ફોનની અંદર નાખવાના છીએ, તો જોડાયેલા રહેજો અને કાલનો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.